નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના વિજ્ઞાન વિષયના પાઠ નંબર આઠ પ્રકાશ, પડછાયો અને પરાવર્તન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ, તેમની નવી જે સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, તેમનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ. અહીં આપેલું છે આપણે આટલું જાણીએ છીએ. અધ્યયન નિષ્પત્તિઓ અહીં પણ આપેલી છે. ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, કોઈ પણ વસ્તુને જોવા માટે ખાલી જગ્યાની હાજરી અનિવાર્ય છે. પ્રકાશ. નંબર બે, કબાટ તિજોરીનો અરીસો ખાલી જગ્યા પ્રકારનો અરીસો છે. પારદર્શક. નંબર ત્રણ, વિશાલ પાસે એક એવો પદાર્થ છે જેના દ્વારા જોતા તેની સામે રાખેલી બોલપેન ઝાંખી દેખાય છે, તો તે પદાર્થ ખાલી જગ્યા પ્રકારનો હશે. પારભાસક. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. નંબર ચાર, રમા અને વૃક્ષના પડછાયાનું સવારે આઠ વાગ્યે, બપોરે બાર વાગ્યે અને સાંજે ચાર વાગ્યે અવલોકન કરે છે, તો નીચેનામાંથી કયું વિધાન તેના અવલોકન સાથે સુસંગત થઈ શકે? તો જવાબ આવશે પડછાયામાં વૃક્ષનો આકાર અને કદ બંને બદલાય છે. નંબર પાંચ, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો ક્યારેય વર્તુળાકાર ન હોઈ શકે? તો કે બૂટનું ખોખું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નંબર છ, તમે જાણતા હોય તેવા પ્રકાશના ઉદ્ગમ સ્થાનો જણાવો. તો કે સૂર્ય, ચંદ્ર, આગિયો, ટોર્ચ, તારા વગેરે પ્રકાશના ઉદ્ભવ સ્થાન છે. નંબર સાત, પડછાયો જેમાં જોવા મળતો હોય તેવી કુદરતી ઘટનાઓ કઈ કઈ છે? તો કે સૂર્યનું આથમવું તેમજ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણમાં પડછાયો જોવા મળે છે તેવી કુદરતી ઘટનાઓ છે. નંબર આઠ, પડછાયો જોવા માટે કઈ કઈ બાબતો કે પરિસ્થિતિ જરૂરી છે? તો કે પડછાયો જોવા માટે કોઈ પણ વસ્તુ પર પ્રકાશ પડવો, વસ્તુ પ્રકાશની સામે હોવી અને વસ્તુ અપારદર્શક હોય, આ બાબત જરૂરી છે. નંબર નવ, પિનહોલ કેમેરા વડે સૂર્ય સિવાય અન્ય કઈ કઈ વસ્તુઓનું પ્રતિબિંબ મેળવી શકાય? તો પિનહોલ કેમેરા વડે સૂર્ય સિવાય વૃક્ષ, મનુષ્ય, વાહનો ગમે તે વસ્તુનું ઊંધું પ્રતિબિંબ મેળવી શકાય. ત્યાર પછી જોઈએ નંબર દસ, નીચે કૌંસમાં દર્શાવેલ ઉદ્ગમ સ્થાનોનું કુદરતી ઉદ્ગમ સ્થાન અને કૃત્રિમ ઉદ્ગમ સ્થાનમાં વર્ગીકરણ કરો. તો કે કુદરતી સૂર્ય અને આગિયો અને કૃત્રિમ તો ફાનસ, બલ્બ, અગ્નિ, ટોર્ચ અને મીણબત્તી. નંબર અગિયાર, આપણી આસપાસ જોવા મળતા પદાર્થોનું પારદર્શક, પારભાસક, અપારદર્શક પદાર્થોમાં વર્ગીકરણ કરો. દરેક વિભાગમાં ચાર ચાર પદાર્થો આવે તે રીતે જોઈએ. પારદર્શક, પારભાસક અને અપારદર્શક. તો પારદર્શકમાં કાચ, ચોખ્ખું પાણી, હવા, કાચની માપપટ્ટી. પારભાસક દૂધિયો કાચ, ડહોળું પાણી, ધુમાડો, બારીનો કાચ. અપારદર્શક દિવાલ, લાકડું, લોખંડ, અરીસો. નંબર બાર, ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે શા માટે જોવું ન જોઈએ? તો કે સૂર્યગ્રહણ દરમિયાન નરી આંખે જોવું હાનિકારક છે, કારણ કે સૂર્યમાંથી નીકળતા તેજસ્વી અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ કિરણો રેટિનાને કાયમી નુકસાન પહોંચાડી શકે છે, જે દ્રષ્ટિ ગુમાવવાનું કારણ બની શકે છે. નંબર તેર, પ્રવૃત્તિ. લાલ, ભૂરો, લીલો જેવી જુદા જુદા રંગની પારભાસક વસ્તુઓ લઈ પડછાયો જુઓ. શું દરેક વસ્તુ કે પદાર્થનો પડછાયો કાળો જ જોવા મળે છે? શા માટે? તો જવાબ આવશે લાલ, ભૂરો, લીલો જેવા જુદા જુદા રંગના ફૂલો લઈને તેનો પડછાયો જોતા કાળો જ જોવા મળે છે, કારણ કે બધી જ વસ્તુઓ અપારદર્શક છે. પડછાયો તે વિસ્તાર છે જ્યાં પ્રકાશ પહોંચતો નથી અને રંગોના પ્રભાવ વગર તે અંધકારમય રહે છે. નંબર ચૌદ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ વિધાનની સાબિતી માટે તમારી શાળામાં થયેલ કોઈ પ્રવૃત્તિ વર્ણવો. તો કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ વિધાનની સાબિતી માટે અમે અમારી શાળામાં આ પ્રવૃત્તિઓ કરી. અમે સીધી અને વાંકીચૂકી પાઇપ દ્વારા મીણબત્તી જોવાની પ્રવૃત્તિ કરી, જેમાંથી જોતા સીધી પાઇપમાંથી સળગતી મીણબત્તી દેખાય છે અને વાંકીચૂકી પાઇપમાંથી મીણબત્તી દેખાતી નથી. નંબર પંદર, જો તમારે કોઈ એક પદાર્થના એકથી વધુ પડછાયા મેળવવા હોય તો તમે શું કરશો? તો એક પદાર્થના એકથી વધુ પડછાયા મેળવવા માટે પદાર્થની આસપાસ વિવિધ ખૂણાઓએ એકથી વધુ પ્રકાશ સ્ત્રોતો રાખી શકાય છે. દરેક પ્રકાશ સ્ત્રોતના સ્ત્રોત તેના પોતાના દિશામાં પદાર્થનો પડછાયો બનાવે છે. આ ઉપરાંત મિરર અથવા પ્રકાશ પરાવર્તિત કરનાર પદાર્થોનો ઉપયોગ કરીને પરાવર્તિત પ્રકાશથી પણ નવા પડછાયા સર્જી શકાય છે. નંબર સોળ, સવારના સમયે કપડાં સૂકવવાના તાર પર લાલ, લીલો અને વાદળી એમ ત્રણ જુદા જુદા રંગના સમાન કદના ટુવાલ સૂકા સૂકવેલા છે.
તમને તેમના પડછાયાનો રંગ કેવો દેખાશે? શા માટે? તો કે ત્રણેય જુદા જુદા રંગના સમાન કદના ટુવાલના પડછાયાનો રંગ એક સમાન કાળો દેખાશે, કારણ કે પડછાયો તે વિસ્તાર છે જ્યાં પ્રકાશ પહોંચતો નથી અને રંગોના પ્રભાવ વગર તે અંધકાર અંધકારમય રહે છે. પ્રવૃત્તિ ચાર. નીચે દર્શાવેલ પદાર્થોનો ઉપયોગ કરી પડછાયો મેળવો. આ વસ્તુ પદાર્થોને જુદી જુદી દિશામાં ફેરવી પડછાયામાં થતા ફેરફારનું અવલોકન કરો અને નોંધો. વસ્તુ પદાર્થ: કેરમની કૂકી, નાની બોટલ, ભમરડો અને દડો. કેરમની કૂકી. તેનો પડછાયો ચપટો અને ત્રિકોણ આકારનો લાગશે. તેને જુદા જુદા ખૂણાઓએ ફેરવવાથી પડછાયાનો આકાર બદલાય છે. નાની બોટલ. બોટલનો પડછાયો લાંબો અથવા વક્ર થઈ શકે છે અને પ્રકાશની દિશા બદલતા તેની ઊંચાઈમાં ફેરફાર થશે. ભમરડો. ભમરડાને અલગ અલગ ખૂણાથી જોવા મળતા પડછાયા ચક્રાકાર અથવા લાંબા હોઈ શકે છે. દડો. દડોનો પડછાયો ચોક્કસ આકારમાં રહે છે, પણ પ્રકાશના ખૂણાના આધારે તેનું કદ અને દિશા બદલાય છે. અવલોકન: જુદી જુદી દિશામાં પ્રકાશ આપવાથી પદાર્થના પડછાયા આકાર અને કદમાં બદલાય છે, જે પ્રકાશના અવરોધના ખૂણાને આધારે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.